નમસ્તે મોવિયા, હું દીપકભાઈ ગોનિયા, Moviya kanya primary school. અમારે અહીંયા બસોથી વધારે દીકરીઓ હાલમાં અમારે અભ્યાસ કરી રહી છે. એ દીકરીઓને આ સ્કૂલની અંદર ભણવાની મજા આવે છે કે નહીં એ આપણે દીકરીના મુખે જ આજે આપણે સાંભળશું. નમસ્તે બહેનો, તમને અહીંયા ભણવાની મજા આવે છે? કયા કારણથી તમને અહીંયા ભણવાની મજા આવે છે?
અમારા શિક્ષકો ખૂબ જ ઉત્સાહી છે.
સરસ.
ટીવી પણ છે.
અરે સર, અદ્યતન કોમ્પ્યુટર લેબ પણ છે.
સાહેબ, ભણવાનું પણ ફ્રી અને જમવાનું પણ મફત, પુસ્તકો પણ ફ્રી છે અને શિષ્યવૃત્તિના પૈસા પણ આવે છે. અમા- અમારી ભણવાની બધી જ વસ્તુઓ મફત છે.
તો ભાઈઓ, તમામ વસ્તુ મફત, ભણવાનું મફત, પુસ્તકો મફત, હે જમવાનું મફત, તમામ વસ્તુ મફતે. તો મોવિયાવાસીઓ, રાહ શેની છે? આવી જાઓ જલ્દી, પ્રવેશ લેવા માટે આવી જાઓ. આવી જાય ને બેનો પ્રવેશ લેવા માટે? ક્યારે આવે પ્રવેશ લેવા માટે? ભારત માતા કે.